નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. યુસુફ પઠાણ નો મુદ્દો પાલિકાની સભામાં ફરી ઉછળ્યો. પાલિકાની જમીન મુદ્દે ત્વરિત કાર્યવાહી કરવાની ધારાસભ્ય કેયુર રોકડિયાની માંગ. યુસુફ પઠાણ નો મુદ્દો પાલિકાની સભામાં ફરી ઉછળ્યો. પાલિકાની જમીન મુદ્દે ત્વરિત કાર્યવાહી કરવાની ધારાસભ્ય કેયુર રોકડિયાની માંગ ઉઠી. આજરોજ પાલિકાની સામાન્ય સભા મળી, જેમાં યુસુફ પઠાણ દ્વારા જમીન પર કરાયેલ દબાણનો મુદ્દો ચર્ચાનો હતો. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય અને કાઉન્સિલર કેયુર રોકડિયા દ્વારા સભામાં મુદ્દો ઉઠાવતા અત્યાર સુધીનું ભાડું વસૂલવા અને દબાણ દૂર કરવા જલ્દીથી કાર્યવાહી કરવા સૂચન કરાયું. તેમણે જણાવ્યું કે 2012માં આ જમીનની માંગણી યુસુફ પઠાણ દ્વારા કરવામાં આવી હતી. 2012માં જે વેલ્યુએશન કરવામાં આવ્યું હતું, 2014માં સરકારે અને નામંજૂર પહેલા કર્યું હતું, જેથી 2014ના આઠમા મહિનામાં જ કોર્પોરેશનના માધ્યમથી યુસુફ પઠાણને આ પ્લોટ રદ કરેલ છે તેવું જણાવેલ, જે બાદ પણ આ પ્લોટનો એક પણ રૂપિયો યુસુફ પઠાણ દ્વારા પાલિકામાં આજ સુધી ભરવામાં આવ્યો નથી. જે બાબતની જાણ પાલિકાના ધ્યાનમાં આવતા નોટિસ આપવામાં આવી, જે બાદ ચોરી ઉપરથી સીના ચોરીની જેમ યુસુફ પઠાણના જમીન મુદ્દાને કોર્ટમાં લઈ ગયા અને જે પ્લોટના એક પણ રૂપિયો આજ સુધી જમા ન કરાવ્યો હોવાય અને તે જમીન સામે તે કઈ રીતે દાવો કરી શકે, જેથી 10 વર્ષથી આ જે દબાણ કર્યું છે તેનું ભાડું વસૂલ કરવું જોઈએ અને કોર્ટની પરિસ્થિતિનું અવલોકન કરીને ત્યારબાદ તાત્કાલિક દબાણ દૂર કરવું જોઈએ.
2012માં યુસુફ પઠાને એ TP 22 FP 90ની જગ્યાની માગણી કરી હતી. 2012માં જ તેનું વેલ્યુએશન 57,270 રૂપિયા પ્રતિ ચોરસ મીટર કોર્પોરેશને ઠરાવ્યું હતું. સ્થાયીમાં પૈસા ભરીને એને મંજૂરી આપવામાં આવી હતી કે પૈસા ભરે તો અમે પ્લોટ આપવા તૈયાર છીએ. સામાન્ય સભામાં પણ પૈસા ભરવાની શરતે મંજૂરી આપવામાં આવી હતી. રાજ્ય સરકાર પાસે 2013માં, કારણ કે આ પ્લોટ ખાસ કિસ્સાની અંદર ડાયરેક્ટ ફળવાતો હોય, કોઈપણ પ્રકારની હરાજી વગર ફરવાતો હોય, સરકારની મંજૂરીમાં મોકલવામાં આવ્યો હતો. 2014માં સરકારે આ પ્લોટની મંજૂરી આપી ન હતી, ના મંજૂર કરવામાં આવ્યો હતો. અને આઠમા મહિનામાં 2014માં યુસુફ પઠાણને કોર્પોરેશનના માધ્યમથી પત્ર પાઠવીને આ પ્લોટની ફાળવણી રાજ્ય સરકારે રદ કરી છે અથવા મંજૂર કરી નથી એવું પણ જણાવી દેવામાં આવ્યું હતું. યુસુફ પઠાણે એક પણ રૂપિયો આ પ્લોટ પેટેનો આજ દિન સુધી ભર્યો નહોતો. યદ્યપિ પૂર્વ ક્રિકેટર હોય, રિગાર્ડ્સના કારણે પ્લોટ વાપરતો હતો, પરંતુ હાલમાં જ્યારે આ પ્લોટ વાપરતો હોય એવું ધ્યાનમાં આવ્યું ત્યારે 6/6/2024ના રોજ કોર્પોરેશને નોટિસ આપીને પ્લોટ પરની કમ્પાઉન્ડ વોલને તબેલો, આ બે દબાણ દૂર કરવા માટેની કોર્પોરેશને નોટિસ આપી.